પણ હા, એ પ્રશ્ન શું છે કે ઘણા બધાનો હશે, પણ એ ક્યારે લાવવાના આવે?
મોટામાં મોટો પ્રશ્ન,
હા હા હા, બરાબર.
તમારું thumbnail મસ્ત હોવું જોઈએ, તમારું ટાઇટલ મસ્ત હોવું જોઈએ, બરાબર. તમે એક ટોપિક એવો ટૂંકમાં એ એક મજબૂરી છે મારી કે ત્યાં હું એનું ફેસ ના બતાવી શકું, બરાબર.
હા, મજબૂરી છે. જો આની અંદર કાંઈ પણ અમે છૂપું નહીં રહેવા દઈએ, તમારે બધું તમારી પાસેથી કઢાવશું.
હા હા, ના ના, બસ મહિનાની 8.
એટલે બીજા હવે તમે ગણી લેજો, તમને લાગે ખાલી યુટ્યુબની અંદરથી 2-2.5 લાખ. હવે આ તમે 8નું કેલ્ક્યુલેશન કરી લો.
હા,
ઘણા બધા અત્યારે એ બાબતને લઈને વિડીયો મૂકી રહ્યા છે કે ભાઈ ભરતભાઈને અને કેશુરભાઈને શું થયું, તો એવું બધું કોઈ હશે.
અત્યારે તો ટૂંકમાં એક એવી પ્રોબ્લેમ આવી ગઈ છે મારે અને કેશુરભાઈને, તો એના લીધે થોડુંક ના ના, ટૂંક સમય
હા, એટલે મને આશા છે કે એ બધું ફરીથી પછી એવું તો નથી કે તમારે એકલાની ચેનલ હાલી ગઈ ને આ બધી ઠાર ને હવે તમારે ભાઈ કોઈની જરૂર નથી, એવું અભિમાન તો નથી ને?
ના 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 ના, એવું કોઈ દી ના, ક્યારેય નહીં, ક્યારેય નહીં.
તો કેશુરભાઈને એને અભિમાન
ગુજરાતની અંદર યુટ્યુબનો હબ હોય ને તો આ ભાઈ મારી ઇન્કમ તો બહુ ટૂંકી કહેવાય એવડી.
ભાઈ
તો વ્લોગિંગ શૂટ કરવાની અંદર પણ ઘણા બધા રીઝન હોય છે, કઈ રીતના કરવો, કઈ રીતના ના કરવો.
તમે દ્વારકાથી પહેલી વાત એ જણાવી દઉં કે જ્યારે મેં ભરતભાઈને કીધું ને કે ભરતભાઈ મારી એક ટેકનિકલ ચેનલ છે, તમારે ખાસ આવવાનું છે અને મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે થઈ અને તમારે કંઈક કરવાનું છે, કે એક લાખણસિંહભાઈ ગઢવી કહે છે કે ભાઈ તને કંઈક મળ્યું હોય ને તો આપતો જાજે, મુઠ્ઠી સણ નાખતો જાય.
તો ઘણા લોકો શૂટ કેમ કરે છે? હા,
અને મારા સબસ્ક્રાઈબર મિત્રો પણ તમારો આભાર માનશે કમેન્ટમાં, કેમ કે આ રીતના ઇન્ફોર્મેશન બહુ ઓછા યુટ્યુબર આપે છે.
અરે
આગળ વધી ગયા હોય તો ઈગો પણ હોય.
ના, અને પહેલા વ્યક્તિ તમે છો કે જેને મેં ઇન્ટરવ્યૂ આપ્યું.
હા વાહ, તો એ પણ મિત્રો ખાસ પહેલી વખત ઇન્ટરવ્યૂ ભરતભાઈ આપણી ચેનલ ઉપર આપ્યું છે.
હા
અને નેક દિલના માણસ કે જ્યારે સબસ્ક્રાઈબર એ મેં ખાલી એટલું જ કીધું કે ભાઈ ગુજરાતી ભાઈઓ બહેનો આપણા પણ આગળ વધે, એને શીખવા મળે, તો તમે આવો એટલે તરત આવી ગયા. હવે નેક્સ્ટ ભરતભાઈ મારે ઘણું બધું હજી તો જાણવું છે, આપણું ઇન્ટરવ્યૂ થોડુંક લાંબુ ચાલી શકે એટલે હવે સમય તો તમારો થોડોક લેશું અમે, પણ તમે હવે ઠાર તો લઈ આવ્યા છો બરાબર, બધું તમારે સેટઅપ થઈ ગયું છે, હવે ઘર પણ તમે બનાવવાના છો, પણ આગળ હવે તમારે પછી ઠારમાં બેસનારીનો પ્લાનિંગ થોડોક પર્સનલ બાજુ જાઉં છું, ટેકનિકલ તો હજી પણ લેશું અમે, પણ હા એ પ્રશ્ન શું છે કે ઘણા બધાનો હશે, પણ એ ક્યારે લાવવાના આવે?
હા હા, અરે ના ના, બરાબર બરાબર. હા, મોટામાં મોટો પ્રશ્ન એ બસ હવે ભગવાન દ્વારકાધીશની દયા ટૂંક જ સમયની અંદર.
હા
એવું કંઈ નથી કે સોશિયલ મીડિયામાં જે વ્યક્તિ એક્ટિવ હોય ને, બરાબર, એને ટૂંકમાં આવી રીતના હોય, બરાબર.
હા હા,
પણ ટૂંકમાં આપણે એવું વ્યક્તિ ગોતવાનું છે કે જે આપણા માટે પરફેક્ટ હોય, બરાબર. આપણે રૂપારા વ્યક્તિની જરૂર નથી.
પણ ટૂંકમાં કેમેરા સામે ફટાફટ બોલે.
હા, કેમેરા સામે ફટાફટ બોલો, મારા કરતાં પણ હોશિયાર વ્યક્તિ હોવું જોઈએ.
હા, ટૂંકમાં તમારે ઇન્કમ ડબલ કરવી છે.
આપણું ખાલી મન મેચ થઈ ગયું એટલે રેડી, બીજું કંઈ પાછળ આગળ પાછળ જોવાનું નથી,
હા બરાબર, ટૂંકમાં કહું તો રેડીમેડ યુટ્યુબર તમારે લાવવા છે ભાઈ, સોશિયલ મીડિયાના જાણકાર તમારે લાવવા છે.
રેડીમેડ.
નજરમાં હોય કોઈને તો ભાઈ ભરતભાઈ માટે ધ્યાન રાખજો. અને ભરતભાઈ આ તો પર્સનલ સવાલ થઈ ગયો, થોડોક મજા આવી તમારી સાથે, પણ ઘણું બધું જાણવું છે કે વિડીયો વાયરલ થાય છે, તમે તો મૂકો છો અને હું જોઉં છું કે અડધી કલાક કલાકની અંદર ઘણા બધા વ્યૂ તમારે આવી જાય છે, તો આ વાયરલ કરવાની ટ્રીક હું તો શીખવાડતો હોઉં છું, પણ તમે થોડીક શીખવાડો તો મજા આવે એમ.
બસ વાયરલમાં તો ટૂંકમાં તમારો જેટલો ખ્યાલ મને પણ નથી કઈ રીતના વાયરલ થાય.
ના ના, ખ્યાલ વગર તો થોડી વાયરલ થાય ભરતભાઈ.
બસ ભગવાન દ્વારકાધીશની દયા છે. બસ એવો કન્ટેન્ટ તમારે ખુરાફાતી થોડો જાજો હોવો જોઈએ,
ટૂંકમાં લોકોને કંઈક મજા આવે, ઇન્ટરેસ્ટિંગ ટોપિક લાવવાનું.
મજા આવી જાય. હા,
આ બહુ મોટી ટિપ્સ છે. ઘણી વખત હું કહું છું કે તમે લોકોને ગમે ને એવા વિડીયો બનાવો તો તમારું હાલે. હા હા હા, બરાબર.
તમારું થંબનેલ મસ્ત હોવું જોઈએ, તમારું ટાઇટલ મસ્ત હોવું જોઈએ, બરાબર. તમે એક ટોપિક એવો સાંજે વિચારી લેવાનો કે કાલે આપણે આ ટોપિક ઉપર વિડીયો બનાવવાનો છે, એટલે વિડીયો વાયરલ થાય.
બનાવવાનું, બરાબર. ટૂંકમાં ગમે તે આડો અવળું આપણે મૂકવાનું નથી, વિચારી પ્લાન કરી અને આપણે બનાવવાનું છે કે જેથી કરીને.
પ્લાન કરીને. હા
અને એની અંદર તમે ઘણા વિડીયોની અંદર સિક્રેટ બહુ રાખો છો ભાઈ, ચહેરો તમે ઢાંકીને ક્વેશ્ચન માર્ક રાખો છો, તો એ બધા આઈડિયા તમારા જ છે?
હા, એ બધા આઈડિયા નહીં, ટૂંકમાં એ એક મજબૂરી છે મારી કે ત્યાં હું એનું ફેસ ના બતાવી શકું, બરાબર.
હે હા, મજબૂરી છે, બરાબર.
બાકી બધું
પણ મને કેમ એવું લાગે કે ફેસના બહાને તમે લાખો વ્યૂ છાપી લ્યો,
હા વ્યૂ આવે છે એ તો ટૂંકમાં હવે શું કહે,
એટલે એ ટેકનિક થઈ ને ટૂંકમાં, એ ટેકનિક.
હા, એ એક પ્રકારની ટેકનિક સમજી શકો અને એક મજબૂરી સમજી શકો.
જોજો મિત્રો, હું અંદર અંદરથી સવાલો કરીને આ બધા જવાબો કઢવું છું કે તમને કામ લાગે. એ જે સિક્રેટ ઊભા કરે છે ને થંબનેલમાં, એને ક્લિક બેટ કહેવામાં આવે છે યુટ્યુબની ભાષાની અંદર. ક્લિક બીટ કરો એટલે વ્યૂ તમારે આવે. નોર્મલ હવે ઘણા બધા થંબનેલ જ નથી લગાડતા તો વ્યૂ ના આવે. એટલે આ જે કીધું ને એ આપણે અંદરથી એના આત્મામાંથી જવાબ લઈ આવે છે કે ક્લિક બીટ યાદ રાખજો, થંબનેલની અંદર ક્લિક બીટ કરવું જ પડશે. સાદા સાદા મૂકી દેશો ને પછી કહેશો કે વ્યૂ નથી આવતા અને કમેન્ટ કરો કે વ્યૂ નથી આવતા, સબસ્ક્રાઈબર તો એ રીતે ના વધે. ભરતભાઈ જે રીતે કહે ને એ રીતે ક્લિક બીટ કરવાનું ચાલુ કરજો. અને ભરતભાઈ, એક બીજું, ઘણા બધા લોકોને એવું થાય કે ભાઈ અમુક યુટ્યુબર ટેગ ટાઇટલ નથી નાખતા, એને હું કહેવા માંગુ છું કે ભરતભાઈ જેવા જેનો ચહેરો છે ને ફેસ વેલ્યુ બની ગઈ છે, એને કોઈક ટેગ નાખો ના નાખો કે બધું તમે એસઈઓ કરો ના કરો એનાથી ફરક નથી પડતો.
હા હા હા,
તમને ખબર હશે તમારા વિડીયોમાં કદાચ તમે ટેગ નહીં નાખો તો પણ તમારા વિડીયોમાં વ્યૂ આવશે.
નથી નાખતો, અત્યારે નથી નાખતો.
અત્યારે નથી નાખતા ને, તો જેની ફેસ વેલ્યુ બની ગઈ ને તેને પછી વધારે જરૂર નથી.
ના.
પણ તમે શરૂઆત કરો છો તો proper tag, title, description, thumbnail proper SEO કરશો તો જ વ્યૂ આવશે, નહીં તો પછી ભરતભાઈ તો ફેમસ છે ભાઈ, આપણે ફેમસ નથી એટલે થોડોક સમય લાગી જશે. ભરતભાઈ, આગળ ઘણી બધી વાતો કરવી કે યુટ્યુબની અંદરથી તમે કમાણી કરો છો, 12,000થી લઈ અને 2-2.5 લાખના સફરે તમે આવી ગયા છો, સારી સારી ગાડીઓ લઈને ફરો છો, લાઈફસ્ટાઈલ તમારી જબરજસ્ત છે.
હમ
પણ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક તે હજી તમે બીજા સોશિયલ મીડિયાના માધ્યમમાંથી કમાતા લાગો છો, તો એ જો આની અંદર કાંઈ પણ અમે છૂપું નહીં રહેવા દઈએ, તમારે બધું તમારી પાસેથી કઢાવું છું.
હા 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 હા, ના ના, બસ એક યુટ્યુબમાંથી આ મેઇન વાત યુટ્યુબની થઈ, અને બીજું એક ઇન્સ્ટાગ્રામની અંદરથી કમાવું છું.
એટલે બીજા એવા પ્લેટફોર્મ ક્યાં છે? હા હા હા,
ઇન્સ્ટાગ્રામની અંદર તમને ઇન્સ્ટાગ્રામ તમને એક રૂપિયો ના આપે, ત્યાં તમને જે બ્રાન્ડ પ્રમોશન મળે, બીજા ગેમિંગના પ્રમોશન મળે છે, એમાંથી મારી અર્નિંગ થાય છે.
બરાબર બરાબર. તો એ પ્રમોશન કેટલાના હોય છે
એ પ્રમોશનના અત્યારે હું લગભગ એક રીલ્સના 25,000 જેવા લઉં,
બોલો? હવે મહિનાની કેટલી રીલ્સ કરો છો?
મહિનાની 8.
હવે તમે ગણી લેજો, તમને લાગે ખાલી યુટ્યુબની અંદરથી 2-2.5 લાખ. હવે આ તમે 8નું કેલ્ક્યુલેશન કરી લેજો 25,000ના હિસાબેથી જે ઇન્સ્ટાગ્રામમાંથી કમાય છે, એટલે મારા હિસાબે 2-2.5 લાખ તમારા ઇન્સ્ટામાંથી થઈ ગયા. હવે ફેસબુક તો તમે બાકી નહીં જ રાખ્યું હોય.
ના, ફેસબુકની અંદર હું વિડીયો અપલોડ કરું છું, પણ ક્યારેક ક્યારેક કરું, મને એની અંદર બહુ ઇન્ટરેસ્ટ નથી.
અચ્છા, ના તો એની અંદર ઇન્ટરેસ્ટ રાખો. તમે યુટ્યુબની અંદર એકવાર મહેનત કરો છો, એ જ વિડીયો તમારે બીજે દિવસે ફેસબુકની અંદર મૂકી દેવાનો છે.
હા
મહેનત જો શૂટ તો એક જ વાર કર્યું છે, એની અંદર પરેશભાઈ માસ્ટર છે, આજે યુટ્યુબમાં હોય, કાલે એનો ફેસબુકમાં હોય.
હા,
તમે પણ આ સિસ્ટમ ચાલુ કરો, કેમ કે ફેસબુક પણ ખૂબ સારા પૈસા આપે છે. તેની અંદર વિડીયો સૌથી વધારે વાયરલ, યુટ્યુબ કરતાં વધારે વાયરલ થતા હોય તો ફેસબુકની અંદર.
હમ હમ
એટલે ફાયદો શું થાય ભરતભાઈ? તમારા સબસ્ક્રાઈબર માનો કે તમારા વ્યૂ તો ઢગલો આવે છે, ઇન્કમ છે, પણ સબસ્ક્રાઈબર તમારા ફેસબુકથી તમારા યુટ્યુબની અંદર વધે ખૂબ મોટી માત્રામાં.
હમ
એટલે તમે હવે જે પણ વિડીયો મૂકો ને એ બીજા દિવસે તમે ફેસબુકની અંદર મૂકવાનું ચાલુ કરજો, બરાબર ને?
ના ના, 100% આપણે ટ્રાય કરશું. હા
એટલે તમને એક ટિપ્સ નાની એવી અપાઈની પણ આપી દીધી છે આપણે ભાઈ.
હા, ના ના, બરાબર છે. પણ ટૂંકમાં મને ફેસબુકનું એવું બધી મગજમાં કીડો ચડ્યો જ નથી.
ના ના, તો હવે એ તમારે કરવાનું છે.
ના, 100%.
એટલે ઘણું બધું આપણને જાણકારી મળી રહી છે અને ઘણું બધું હજી પૂછવાનું છે. હવે આગળનો સવાલ એ છે કે કેમેરો ફેસ કરવામાં આપણને જે કંઈ ડર હોય એની વિશે તમે વાત કરી, પણ તમે વ્લોગ કઈ રીતે બનાવો છો?
હા, બસ
તમારે અમને બતાવવાનું છે મોબાઈલ લઈને તમારે, કેમ કે ઘણા લોકોનો સવાલ છે કે મોબાઈલ કઈ રીતે પકડવો, સાંભળો, કઈ રીતે પકડવો, કઈ રીતે એનું એંગલ સેટ કરવું, કઈ વાઇડ એંગલ કે કઈ રીતે રાખવું.
કઈ નહીં, નોર્મલી. હા, હમ
હું તો શીખવાડવાનો, પણ તમે શીખવાડશો જે ફેમસ થઈ ગયા, જેનું હાલી ગયું ને ભાઈ, એ શીખવાડે તો મજા આવે.
હમ
એટલે થોડુંક તમે તમારી સ્ટાઇલમાં બતાવો કે થોડુંક બોલીને પણ બતાવો, શરૂઆત કઈ રીતે કરો છો.
ના ના, 100%. તો વ્લોગિંગ શૂટ કરવાની અંદર પણ ઘણા બધા રીઝન હોય છે, કઈ રીતના કરવો, કઈ રીતના ના કરવો. તો ઘણા લોકો શૂટ કેમ કરે છે? ફ્રન્ટ કેમેરાથી કરી નાખે છે, આમ કરીને હેલો ગાઈસ, હેલો ગાઈસ એમ એમ કરતા હોય, બરાબર? તો અહીંયા તમે આમ તમારી નજર તમે જોજો ક્યાં જાય ને, તમે એક ફેર શૂટ કરીને તમારા ફોનની અંદર જોજો, તમે ઉતારતા હો ને ત્યારે તમને એમ જ થાય છે પરફેક્ટ વસ્તુ આપણે ઉતરે છે. પણ જ્યારે તમે વિડીયો પાછું ચાલુ કરીને જાઓ ને એટલે તમારી નજર ત્રાહી જતી હોય, એટલે આપણે હગાઈ થતી હોય ને તો એ ના થાય કે આ છોકરો તો ત્રાહો છે, બરાબર? એટલે એનો મતલબ એ છે કે તમારે હંમેશાના માટે પાછળના કેમેરાથી જ બ્લોગ શૂટ કરવાનો અને એ આમ બહુ આઘે નહીં લઈ જવાનો, બસ એટલે રાખવાનો.
બરાબર
તમારી કૂણી એટલી અહીંથી વળેલી હોવી જોઈએ અને વ્હાઇટ એંગલની અંદર લેવાનો. તમે 1xની અંદર લ્યો ને બ્લોગ તો તમે ફૂલ સાઇઝ કરી શકો, બરાબર? બાકી વ્હાઇટ એંગલની અંદર લેવો હોય ને તો એટલે રાખવાનો, તો તમારે પરફેક્ટ ક્વોલિટી આવશે અને બહુ મસ્ત મજાનો બ્લોગ શૂટ થાય.
બરાબર બરાબર. તો મિત્રો તમને ટિપ્સ મળી ગઈ હશે, બધી ટિપ્સ કે આપણે કોણી કેટલી વારીને રાખવી, કઈ એંગલની અંદર શૂટ કરવું કે ભાઈ વાઇડ એંગલ રાખવું, કઈ કેમેરાની અંદર આગળથી કે આપણે પાછળનો કેમેરાથી શૂટ કરવું, આ બધી ટિપ્સ આપવા બદલ પણ thank you. અને ઘણું બધું, હા
અને ઘણા લોકો આમ શૂટ કરતા હોય અને પછી આમ પકડે ને પછી આમ કરે, એમ નહીં કરવાનું. આ છે આમ થઈ જવાનું, ખાલી એટલું કુણિયાથી વર્કિંગ થવો જોઈએ.
બરાબર, ટૂંકમાં ગિમ્બલ બનાવી દીધું તમે, બરાબર.
હાથ ગિમ્બલ બનાવી દીધો.
એટલે આ પ્રેક્ટિસ જેમ જેમ થાય એમ પછી પરફેક્શન આવતું જાય, એટલે બહુ મજા આવી રહી છે. અને ઘણા બધા પ્રશ્નો હવે વધારે તો નથી ભરતભાઈ ડિસ્ટર્બ પણ તમને નથી વધારે કરવા, બે ચાર પ્રશ્નો છે તમને પૂછી લઈએ અને પછી તમને જમાડી અમારા પરેશભાઈની ત્યાં અને રજા આપશું જવું હોય તો.
ના ના, વાહ વાહ.
પણ નેક્સ્ટ સવાલ એ છે કે ઘણા બધા મારા સબસ્ક્રાઈબર મિત્રો છે, હવે એને વ્યૂ નથી આવતા એટલે કમેન્ટ કરે છે, શીખતા નથી કાંઈ, એસઈઓ કેમ હોય કેમ નહીં, શીખવું કાંઈ છે નહીં, અને સીધું આની અંદર બસ વ્યૂ લઈ લેવા છે.
હા,
તો આની અંદર મહેનત તમારા હિસાબે શરૂઆતમાં કેટલી લાગશે?
મહેનત તો જો તમારે એની અંદર ટેલેન્ટ હશે, બોલવાની સ્પીચ હશે, તો મને તેમ લાગે કે બહુ મહેનત નથી.
હા,
બાકી તમે હા એમનેમ એમનેમ દીધે જાઓ.
તમે કહો છો કે બહુ મહેનત નથી, પણ મારા કેટલા બધાના 2500 2500 વિડીયો પરેશભાઈ મૂકેલા છે અને સબસ્ક્રાઈબર કેટલા છે ખબર? 2000 કે 1500, અને વ્યૂ કેટલા આવે છે? 10, 20, 25, 60, 100થી તો કોઈ આગળ જતો જ નથી. તો મહેનત નથી તો કેમ?
એટલે તમારે કંઈક આમ ખુરાફાતી મગજ લગાવવો પડે, એના માટે કંઈક એવો કન્ટેન્ટ વિચારવો પડે. અને જે પહેલાં તો શું છે કે જે ટ્રેન્ડિંગ કન્ટેન્ટ હાલતો હોય ને, જે ટ્રેન્ડિંગ ટોપિક, એના ઉપર થોડું જજુ રિસર્ચ કરવાનું, પછી એ પ્રમાણે બનાવો ને તો તમારું હાલે.
હા હા, બરાબર. ટૂંકમાં કહું તો તોફાની બનવું પડે તમારી જેમ.
તોફાની બનવું પડે.
આઈડિયા બધા એકદમ નેક્સ્ટ લેવલ આઈડિયા લાવવાના છે.
હા
હવે એનાથી યાદ આવી ગયું, તમારા થોડાક પર્સનલ સવાલ આવી જશે કે ભાઈ તમે બહુ ઓલા ભડાકા કરતા હતા હમણાં વચ્ચે, તમે ને ઓલા ભાઈ કેશુરભાઈ ને ઓલા ભડાકા, ગુજરાતી ભડાકાનું નામ હતું ને, હાયલું ભાઈ તમારું ભડાકા અમે જોતા, અને એની અંદર હમણાં તો એકદમ બંધ છે, તો પછી ફરી ભડાકા ક્યારે કરવાના છે?
હા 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 હા. ફરી ને ફરી કરશું, ટૂંક સમયમાં કરશું, પણ અત્યારે તો ટૂંકમાં એક એવી પ્રોબ્લેમ આવી ગઈ છે મારે અને કેશુરભાઈને, તો એના લીધે થોડુંક હમણાં ડાઉન ચાલે છે, પણ ટૂંક સમયની અંદર આપણે એ ચેનલ ચાલુ કરશું.
હા, અચ્છા, હા, ના ના, જો તો હું તમને કહેવા માંગીશ ભાઈ તરીકે, આપણે બધા એક કોમ્યુનિટી છે, બધા યુટ્યુબર હશે, કદાચ એની કોઈ ભૂલ હોય, તમારી હોય, એકબીજાને સ્વીકારી રહી.
હા હા.
આની અંદર એવું નથી કે કાયમ આપણે સોશિયલ મીડિયા રહેવાનું છે.
હમ
એટલે અમુક થોડું ઘણું પરેશભાઈ let go કરી અને શરૂઆત કરો, કેમ કે અમે ભડાકા જોવા માટે ઉત્સુક છે. અમારા ગુજરાતની એકમાત્ર ચેનલ હતી કે જેની અંદર કંઈક ને કંઈક એક્સપેરિમેન્ટ આવતું, ઝાડવામાં ઉપર લટકાણા હોય, રાતે સૂતા હોય, કાં કંઈક પછી જંગલની અંદર કંઈક રોકાણા હોય, એટલે આવું બધું અમને મજા આવતી.
હમ
એમ તમે કીધું ને ખુરાફાતી આઈડિયા, હવે એ ચેનલ જોવો તો તમારો આ ચેનલમાં ખુરાફાતી આઈડિયા નથી, એટલે એ કરો ચાલુ વહેલી તકે.
હમ નથી નથી, 100%. ના ના, કરીએ.
થોડોક પર્સનલ સવાલ હતો પણ મેં પૂછી લીધો.
હા.
ઘણા બધા અત્યારે એ બાબતને લઈને વિડીયો મૂકી રહ્યા છે કે ભાઈ ભરતભાઈને અને કેશુરભાઈને શું થયું, તો એવો બધી કોઈ મોટો ઝઘડો ના હોય, મન હોય, બંને સાથે કામ કરતા હોય.
ના ના,
નાની બાબતમાં હવે જો જે પાક્કા મિત્ર હોય ને એને જ દુઃખ લાગતું હોય, યાદ રાખજો.
હા,
એ બધા દુઃખ કેવા હોય ખબર?
100%.
આ ભાઈ આવ્યા ને હું બહાર નીકળી ગયો ને એટલે ભરતભાઈને થયા હું આવ્યો છું અને આ લોકો તો વયા ગયા, નથી બોલવું, બસ આ બાબતનું દુઃખ હોય, કંઈ મોટો કદી કાંઈ એનામાં એમાં કાંઈ ઝઘડા ન હોય.
હા,
એટલે મને આશા છે કે એ બધું ફરીથી ભડાકા ચાલુ કરશો.
ના ના, ટૂંક સમયની અંદર પાછું આપણે ટ્રેન્ડિંગમાં લાવશું ગુજરાતી ભડાકા.
હા, બસ.
અને 6 મહિનાની અંદર બૂસ્ટ પણ બહુ થયું હતું.
પછી એવું તો નથી કે તમારે એકલાની ચેનલ હાલી ગઈ ને આ બધી ઠાર ને હવે તમારે ભાઈ કોઈની જરૂર નથી, એવું અભિમાન તો નથી ને?
ના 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 ના, એવું કોઈ દી ના, ક્યારેય નહીં, ક્યારેય નહીં.
તો કેશુરભાઈને એને અભિમાન છે એવું કંઈ નહીં ને?
ના ના, અભિમાન એ કંઈ જ નથી, પણ અમારા ટૂંકમાં એક મનની અંદર એક શંકા ઊભી થઈ હતી, એ શંકાના લીધે ટૂંકમાં આમ થઈ ગયું.
તો બસ બરાબર. હા, તો એ હવે પરેશભાઈ સમાધાન કરાવી દે, અમે પરેશભાઈને હોપી દઈએ. પરેશભાઈ, તમારા સિવાય તો મને નથી લાગતું એ બધી જે કાંઈ હોય એ પતાવીને ફરી ભડાકા ચાલુ કરાવો એટલે આપણને મજા આવે.
ના ના,
અને ઘણા બધા સવાલો પૂછ્યા, ઘણા બધા આપણે જવાબ લીધા, વધારે ટાઈમ નથી લેતા, પણ છેલ્લી વખત આપણે ભરતભાઈને એક રિક્વેસ્ટ કરીએ કે અમારા સબસ્ક્રાઈબર માટે કંઈક એવું મોટિવેશન આપો જબરજસ્ત કે યુટ્યુબની અંદર જેને આવવું હોય ને કાલથી જ ચેનલ બનાવીને ચાલુ કરે.
100%. જો યુટ્યુબ છે ને ભાઈ, તમને એમ લાગતું હશે કે આની અંદર ગાંડા ઘેલા કાઢી અને આના અંદર પૈસા કમાવા બહુ અઘરી વસ્તુ છે, પણ અઘરી વસ્તુ જ્યાં સુધી તમે સ્ટાર્ટ નથી કર્યું ને ત્યાં સુધી છે. બાકી સ્ટાર્ટ કર્યા પછી એકદમ હેલી વસ્તુ છે અને ભગવાન દ્વારકાધીશની દયા હશે તો તમારું હાલી જશે. અને હાલી જશે ને એટલે 6 મહિના પછી તમે મને યાદ કરશો કે ભરતભાઈ શું કહેતા હતા, બરાબર? એટલે આ વસ્તુ બહુ પરફેક્ટ છે અને દરિયામાં ડૂબકી માર્યા જેવું છે.
બરાબર, જેટલું તમે જાઓ એટલું કાઢ્યો.
જેટલા તમે ઊંડા જાઓ એનું તર્યું જ નથી આવતું.
બરાબર.
પછી તમારામાં હિંમત હોવી જોઈએ કે તમે કેટલી વાર શ્વાસ રોકી શકો.
અને ઘણા બધા ભરતભાઈ, હું આ શીખવાડું ને, મારી પાસે સિલ્વર પ્લે બટન લાગેલા છે, તમને ખબર છે.
હા હા હા
એટલે ઘણા બધા એમાં કમેન્ટ એવી પણ કરે કે ભાઈ તમારી તો કોઈ ચેનલ નહીં હોય, કોઈ ઇન્કમ નહીં થતી.
હા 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 100%.
તમને મેં બતાડી કેટલી ઇન્કમ થાય છે. તો ખરેખર મારા વિશે પણ થોડુંક કહો કે ભાઈ તમને કેટલું જાણવા મળ્યું?
ના ના,
આપણે પહેલી વાર મળ્યા પણ તમને કેટલું જાણવા મળ્યું?
ગુજરાતની અંદર યુટ્યુબનો હબ હોય ને તો આ ભાઈ પણ 100%, બરાબર.
બરાબર. એટલે કોઈ ભાઈ
અને મારી ઇન્કમ તો બહુ ટૂંકી કહેવાય, એવડી બધી ઇન્કમ છે. અને મેં આખો એનું વાયટી સ્ટુડિયો ખોલીને જોયો છે, બરાબર? કારણ કે એ છે ને ભાઈ વિડીયો બનાવે, એના પાસે 4-5 ચેનલ છે અલગ અલગ. અને એક ચેનલ હમણાં ફેસ વેલ્યુ વાળી ચાલુ કરી છે ને, એ ટેકનિકલની ચેનલ. બાકી બીજા ફેસ વગરના વિડીયો બનાવે છે, એની અર્નિંગ તો નેક્સ્ટ લેવલ છે.
અને ભરતભાઈ એ પણ આપણે શીખવાડવા માટે બનાવી કે ભાઈ આપણે એટલું કમાઈએ ને
હા, અને એમાંથી એક રૂપિયો કમાવો નથી એમ કહે છે.
બસ. હવે એમાં મેમ્બર જોઈન થાય ને એ પણ આપણે કંઈક લોકોને માઇક, ટ્રાયપોડ આ રીતે લઈને આપી દેવાનું છે.
હા હા
આ ખુદના મારા પણ પૈસા નાખીને એની અંદર આપવાનું છે.
હા
એટલે લોકો તમે આ બધા ટેન્શન છે ને આવા શક કરવાનું ને આ બધું મૂકી દો કે આ ભાઈ શીખવાડે તો તમે બીજાની અણી ટૂંકમાં કહો તો ના કાઢો કે ભાઈ તમારું શું, હું તમને જે નોલેજ આપું ને એ પકડીને તમારે કમાવાનું છે અને આગળ વધવાનું છે.
હા હમ
ભરતભાઈ ખૂબ સમય લઈ લીધો, પર્સનલ સવાલો પણ પૂછ્યા અને પછી આપણે ભરતભાઈને પણ રજા આપશું.
અરે અરે, હા હા,
અને મને આશા છે કે ભાઈ તમને પણ મજા આવી હશે અને આ ઇન્ટરવ્યૂથી તમને કંઈક શીખવા મળશે અને ઘણા બધા લોકો આની અંદર અર્નિંગ કરતા થશે, કોઈ પરિવાર કમાતો થશે તો ખૂબ મજા આવશે. ભરતભાઈએ કીધું છે કે અમે પણ સપોર્ટ કરશું જો ખરેખર મહેનત કરતા હશે એવા યુટ્યુબરને, બરાબર. તો આ રીતે તમે પણ આગળ વધો અને હવે આપણે જઈએ છીએ અને ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં પરેશભાઈના ઇન્ટરવ્યૂમાં.
યાર આનો એન્ડ હું કરી દઉં. મળશે.
પાછા તો તમારે એન્ડ કરવો છે, મારો એન્ડ ના ભાઈ, નહીં મારો નથી હાલતો.
હા, ના ના, હાલશે હાલ.
હવે જો આ ખુરાફાતી માણસ જ છે એટલે એન્ડ હવે આપણે ભરતભાઈને કરવા દઈએ.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર જઈ, નહીં મળે આ મેકરણ તજ્યા ધરતી ધ્રુજતી હશે.
વાહ
બોલો વાહ વાહ.
વાહ વાહ, જય દ્વારકાધીશ.
સબસ્ક્રાઇબ કરતા જાજો હવે. જય દ્વારકાધીશ.
કરો એન્ડ પરેશભાઈ.